Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. કેમ છો બધા? મજામાં? જો આજે સરસ તડકો નીકળ્યો છે જોરદાર, તો આપણે બહાર નીકળી આવીએ. આમ તો બહાર નીકળવાનો કોઈ ઈરાદો હતો નહીં, પણ આજે અમારે જવાનું ગિફ્ટ લેવા. ક્રિસમસની ગિફ્ટ મળવાની અમને Alfa Care સેન્ટરમાં, જેના હું ક્લાસીસ એટેન્ડ કરું. જો જો જોરદાર તડકો નીકળ્યો ને વાતાવરણ કેવું દેખાય આમ મસ્ત ખુશનુમા વાતાવરણ, ઠંડી ઠંડી હવા આવી રહી છે. તો જઈએ મૂનમાં કોનો બે ગિફ્ટ લેવા. જો મેં કાનો બતાવું, જો હાય કે બેટા, હાય. ઠંડી તો હ થોડી થોડી, પણ હવે અમારા જોડે કોઈ હતું નહીં વ્હીકલ વ્હીકલ કે કોઈ મૂકવા આવે એવું હો નહીં, એટલે હું મચકો ચાલતા જઈએ. શું કેવું? હું અને Krushn અમે બેને અમે બંને હેડતા જઈ રહ્યા છીએ, ગિફ્ટ લેવા જઈએ. જોઈએ હવે ગિફ્ટમાં શું શું એ લોકોએ મૂક્યું અમારા માટે, કારણ કે એ લોકોનો ત્રણ દિવસથી મેસેજ આયા કરતો હતો તો પચીસ તારીખે બે વાગે તમે ગિફ્ટ લેવા આવજો, તમારી ક્રિસમસ ક્રિસમસની ગિફ્ટ અમે રેડી રાખીએ. તો મેં એમને કહ્યું હતું હા ફાઇનલ અમે આવીશું. તો હું અને Krushn બે અત્યારે જઈ રહ્યા છીએ. જો Krushn ને તો મેં લપેટી દીધો, મસ્ત સ્વેટર બેટર પહેરાઈ અને એની સોફ્ટી સોફ્ટી ઓઢાડી દીધી, પણ થોડું થોડું એના મોઢા ઉપર ઠંડુ થોડું પવન આવે એટલે થોડું લાગતું હશે એને બિચારાને ઠંડુ. પણ શું કરીએ હવે, અહીંયા રિક્ષા તો હોય નહીં કે રિક્ષામાં બે ના જતા રહ્યા ફટ દઈને. અને નજીક હોય એટલે કેબવાળાને કહીએ તો આપણને મોંઘું પડી જાય. કેબવાળો છ ડોલર લઈ લે અહીંથી પંદર મિનિટ, પંદર મિનિટ એટલે ગાડીમાં તો ત્રણ મિનિટ જ થાય જઈએ તો, એવા છ ડોલર ના અપાય. અને બહાર નીકળીએ તો છોકરાને થોડી મજા આવે, એને ઠંડીની ખબર પડે ઠંડી કેવી છે, થોડો તડકો મળે, વિટામિન ડી મળે મારા બચ્ચા, બરાબર. તો હું ત્યાં જઈને તમને બતાવીશ હું ક્યાં જઈ રહી છું, બરાબર. જો અંદરની પરમિશન આપશે, ત્યાં શું શું મળે, કેવી રીતે એ લોકો ઓર્ગેનાઇઝ કરે, કામ કેવી રીતે કરે, તો હું તમને વિડીયોમાં જરૂરથી બતાવીશ. એ લોકો જો મને પરમિશન આપશે વીડિયો લેવાની તો વીડિયો ઉતારવાની, બરાબર. કારણ કે અહીંયા પરમિશન વગર આપણો આપણે કોઈનો વીડિયો ના ઉતારાય કે કોઈનો ફોટો પણ ના લેવાય, ગુનો કહેવાય અહીંયા. તો હું તમને ચોક્કસથી કહીશ, બરાબર, જો એ મને આપશે તો પરમિશન. એનું નામ છે Olivia, બહુ ગુડ લેડી છે, બહુ એટલે બહુ જ મસ્ત લેડી એમ. એના આમ એનું નેચર એટલે જોરદાર એમ, એની જોડે મજા આવે વાતો કરવાની આપણને. તો એ પરમિશન આપશે તો હું તમને મળાઈશ બી ખરા, એના જોડે હાય હેલો પણ કરાવીશ, બરાબર.
ચલો, બને રહેજો બ્લોગમાં, બતાવું તમને શું ગિફ્ટ મળે આપણને ક્રિસમસનું. આજનું કુદરતી દ્રશ્ય જુઓ, આજનું કુદરતી દ્રશ્ય કેવું જોરદાર. સામે ડુંગર દેખાય, મસ્ત તડકો. આ ઘર તો મેં તમને પહેલાંય બતાવ્યું હતું, પણ આ ડુંગર બતાવવા ફોન કર્યો. જો, મસ્ત સૂર્યદાદા ઉગ્યા, ત્યાં જોરદાર ડુંગર દેખાય. જો પેલા ભાઈ બધા પોદો હોય ને, પોદો જે ખરી ગયો એ ભરવાનું મશીન, પોદો ભરવાનું મશીન તમને દેખાતું હોય છે, એકદમ નજીકથી દેખાય. જો, એ પોદો બધો ભરું, હવે ભૂરિયા ભરું. જો, એ ખટારા જેવું ઊભું હોય ને બધું એમાં જતું રહે પોદો ફટાફટ ફટાફટ. જો કેવો ઉડાડે, એક પોદો ઉડાડે અને એક ભરે, એક ભરે અને એક ઉડાડે. એક મસ્ત ચર્ચ બતાવું, જૂની બહુ જ. જુઓ, હા રહી આ ચર્ચ, બહુ જૂની દેખાય, એકદમ નજીકથી બતાવું. જો સી પીટર, જો ભાઈ હોમમાં કપડો લગાવેલો ચર્ચમાં, ફ્રી વાળો, જેના જોતા ના હોય ને એ કાન લગાવી દે, જેના જોતું હોય એ લઈ જાય બિચારું જરૂરિયાત વાળું માણસ.
The band last toured in twenty eighteen.
જો ક્રિસમસની તૈયારીઓ ચાલુ થઈ જઈ, decoration કરવાનું ચાલુ કરી દીધું.
This Thursday, we will release celebrating from the top ten songs of twenty twenty-four.
આ બગીચો હજાઈ રહ્યા આ લોકો, દેખાય?
Easy to use link will be up at W G X dot com.
સિરીઝોને એવું લગાવ્યું, આ રેડ કલરને આ રિબિન બાંધી રહ્યા.
Now, songs based on your vote.
હજુ તો Christmas આવશે.
New Year's Eve and New Year's Day.
જો પેલા નાના નાના મસ્ત હરણ ઊભા કર્યા,
Goo Goo Dolls, special guest, Dashboard Confessional, coming to the Broadview stage at S P A C on July thirtieth.
ઘણું બધી હજાવટ કરશે કરશે
Tickets on sale now.
મસ્ત, મતલબ એટલું જોરદાર હજાવશે ને રાત્રે આવીએ ને તો બહુ જ મસ્ત લાગે આ બધું, ચમક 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 ચમક.
Hooking people up with Pavilion seats.
જુઓ, આ એક નાનું ગાર્ડન આવ્યું છોકરાને રમવા માટેનું, પણ આ પ્રાઇવેટ, તમારે અહીંયા આવવું હોય પરમિશન લઈને આવવું પડે.
Midday show.
ફુવારા બી છે અહીંયા, આ સાઈડ ફુવારા, આ વચ્ચે જે ટ્રી દેખાય ને એની આજુબાજુ બધા ફુવારા. ફાઇનલી આપણે પહોંચી ગયા one twenty eight Alfa Care પ્રેગ્નન્સીમાં. અંદર જઈને તમને મળું. Hi Olivia, how are you?
I'm really good.
આ this is my language, okay?
Of course. Yeah.
આ Olivia છે અને આ આલ્ફા કેરની ઓફિસ છે જ્યાં આપણે આવ્યા છીએ. આપણું શું કહેવાય, ગિફ્ટ આવી રહ્યું, બોક્સ રેડી છે, એ લેવા માટે આવ્યા છે. આની અંદર શું શું છે હવે આપણે જોઈશું. Olivia આપણને કટ કરી અને બતાવશે, કારણ કે એમાં થોડી મીટ અને એવી ચિકન ને બધી વસ્તુ છે જે આપણે ખાતા નથી, તે આપણે કાઢી દઈશું અને પછી આપણે જે આપણ આપણને લગતું હોય એ આપણે લઈ લઈશું, કારણ કે આપણે એ બધું ખાતા નથી, કારણ કે અહીંયા બધા લોકો ખાતા હોય મીટ, ચિકન, પોર્ક બધું જ અહીંયા લોકો ખાતા હોય, એટલે એ બધા માટે સેમ જ પેક કરે એ લોકો. એટલે આપણને જે વસ્તુ યોગ્ય લાગશે એ આપણે આપણા બેગમાં ભરી લઈશું. પછી હું તમને ઘરે જઈને બતાવીશ કે મને શું શું મળ્યું છે એમાંથી, બરાબર? આપણે જઈ રહ્યા છીએ શોપિંગ એરિયામાં.
Yeah.
આ છે શોપિંગ એરિયા. જુઓ, હું આલ્ફા કેરના જે પણ ક્લાસ ભરું એમાં જે પણ પોઈન્ટ ભેગા થાય તો આમાંથી તમે જે પણ ઈચ્છો એ બધું જ લઈ શકો એ પોઈન્ટમાંથી. પણ આ બધી વસ્તુ નવી નથી હોતી, યુઝ કરેલી હોય છે, એટલે હું પ્રિફર નથી કરતી અહીંથી લેવાનું. પણ જરૂરિયાતવાળા માણસો બધા જ લઈ શકે. હું કૃષ્ણ માટે નથી લેતી, પણ મારા માટે જો વ્યવસ્થિત લાગે કે આપણે ઘરે પહેરી શકીએ એવું હોય તો હું મારા માટે કેરી કરી લઉં, કારણ કે આપણે ભાઈ એવા પૈસાવાળા નહીં કે આપણે ના પહેરી શકીએ. પહેરી શકાય કંઈ પણ, એમાં શું થઈ જાય, બરાબર? તો હું તો અહીંયાથી લઉં જ છું ઓબ્વિયસલી. જો અહીંયા નાના છોકરાના ઇવન ચપ્પલ સુધી બધું જ, કારણ કે અહીંના લોકો કેવા હોય, બે ત્રણ વસ્તુ, એક એક વસ્તુ બે ત્રણ વાર પહેરે અને પછી બાળકને નાનું પડે કે એમ ના થઈ રહેતું એવું હોય ને, એટલે આ લોકો પછી અહીંયા આ રીતે ચેરિટી કરી દે. અને આ લોકો પછી બીજા જેને બી નીડી પર્સન હોય, જેને જરૂર જરૂર હોય કે જે લાવી ના શકતું હોય, એટલું કમાતું ના હોય બિચારું, તો એ લોકોને આ લોકો હેલ્પ કરે, ફ્રીમાં આપી દે. તો એવું જરૂરી ના હોય કે ભાઈ America તો America માં બધા લોકો પૈસાવાળા જ રહેતા હોય. ઘણા બધા લોકો હોય જે એમના જોડે પૈસા નહીં હોતા, ખાવાના પણ ફોફા હોય એ લોકોને બિચારો, તો એ લોકો માટે બહુ સારું હોય, એ લોકો અહીંયાથી બધી જ વસ્તુ લઈ શકે, બરાબર? હું કૃષ્ણ માટે એટલા માટે નહીં લેતી કારણ કે મારા કૃષ્ણના સ્કિન એલર્જી થાય અને નહીં કંઈ પ્રોબ્લેમ થાય તો અહીંયા આપણે લેવા દેવા ના પડી જાય, એના કરતાં ના પહેરાવું સારું ભાઈ, થોડું નવું પહેરાવું સારું. એક બે પૈસા આપણે આપણા માટે ઓછા વાપરવાના, પણ કૃષ્ણને નવું લઈ આપું હું દરેક વસ્તુ. અહીંયા અહીંયાથી ખાલી હું યુઝ કરું ડાયપર, કારણ કે અહીંયા ડાયપરનો ખર્ચો બહુ હોય અને ડાયપર જૂના ના આવે, ડાયપર નવા જ આવે. જો દરેક વસ્તુ અહીંયા તમને નાના બેબીની મળી રહે, ઇવન દૂધની બોટલ, રૂમાલ, જો આ ગાડી, પછી પેલું બેસાડવાનું, ત્યાં નાનું ગોળિયું, પછી નાની નાની ટોપીઓ, બ્લેન્કેટ, નાના નાના જબલા, આ નાનો એનો શું કહેવાય બેડ છે, પેલું બીજું એક ગોળિયું પડ્યું, આ બધા રમકડા છે, એ બધા બ્લેન્કેટ નાના બેબીના, જુઓ કેટલા સરસ. એટલે એવું નહીં તમે લઈ શકો, પણ હું એટલા માટે નહીં લેતી. ઓલરેડી મારા કૃષ્ણના બિચારાને થોડી સ્કિન એલર્જી થઈ જ છે અને પછી વધારે થાય એટલા માટે હું આ પ્રિફર નહીં કરતી. પણ અહીંયાથી જો હું એક આ ટિશ્યુ લઈ શકું, બરાબર? અને આપણે લેવાના ડાયપર મેન, કારણ કે એ બહુ ખર્ચાવાળા હોય અહીંયા, તો અહીંયાથી આપણે લઈ લઈશું. તમને કેવું લાગ્યું મારું આ આલ્ફા કેરનું શોપિંગ સેન્ટર? જરૂરથી મને કમેન્ટ કરજો. અને આપણા ત્યાં બી આવું હોવું જોઈએ, આપણે કપડાં ફેંકી દઈએ એની જગ્યાએ આવું જો મદદ કરી શકતા હો કોઈનું, તો આવી આપણે ઓફિસ બનાવીને કોઈની પણ મદદ કરી શકીએ છીએ. તો આપણે પણ આવું કરવું જોઈએ, આ વિચારો રાખવા જોઈએ બધા માટે. શું કહેવું તમારે બધાનું, બરાબર? આ Olivia છે અને એ મને મદદ કરે છે, મતલબ કંઈ પણ હોય તો મને મેસેજ કરે, મેલ કરે, મને દરેક ઇન્ફોર્મેશન આપે કે આ વસ્તુ નવી આવી છે, આ વસ્તુ નવી આવી છે, તો તમારે લેવી હોય તમે અહીંયા આવીને શોપિંગ કરી શકો છો, બરાબર?
Hi.
તો હું અહીંયા આવી જાઉં, જો મને યોગ્ય લાગે કે મારે લેવા જેવું છે તો આપણે આવીને લઈ જવાનું. ચલો આગળ મળીએ. જસ્ટ આ Olivia છે, Olivia તમને બધાને કહે છે હાય, કેમ છો?
Hi, Kimcho.
Ram Ram.
Hi.
Sit, Ram Ram.
<laughs> Ram Ram. <laughs> Okay.
Yeah, <laughs> thank you, bye, see you soon.
<laughs> Of course. Bye. <laughs>
જો આપણને ક્રિસમસનું ગિફ્ટ શું મળ્યું છે તમને બધાને બતાવી રહી છું હું. જો, આ ચોકલેટ છે, એક પેકેટ ચોકલેટનું આપ્યું છે. આ છે કોર્ન, આપણા મકાઈના દાણા આવે ને, અમેરિકન મકાઈના દાણા, એ આવી રીતે અહીંયા ડબ્બામાં મળે, કાઢેલા જ હોય, મતલબ દાણા જ કાઢેલા હોય. એ તો બે કો બે ડબ્બા એના આપ્યા. પછી બીન્સ, બીન્સ એટલે આપણે ચોળી આવે, અહીંયા અહીંયા અલગ પ્રકારની ચોળી આવે, એના કટકા કરેલા, એનો ડબ્બો ભરેલો. આ બે ડબ્બા એના આપ્યા. એટલે આપણે જો શાક બનાવવું હોય તો એક બે બટાકા નાખીને એક ડબ્બો મૂકી, એક ડબ્બો ખાલી કરી દેવાનું, એટલે મસ્ત શાક બની જાય. અને આ આપ્યું છે કેનબેરી સોસ જેલ્ડ, મતલબ જેલી જેવો આવે એવો સોસ આપ્યો. કેનબેરી એટલે આવી લાલ કલરનું ફ્રૂટ આવે કેનબેરી, ખાવાની બહુ જ મસ્ત આવે રે ક્રેનબેરી. મેં ખાધેલી, અત્યારે તો નહીં આવતી પણ ઉનાળામાં અહીંયા મળે. હવે નેક્સ્ટ મળશે એટલે હું તમને બતાવીશ કેવી હોય. બહુ જ મસ્ત આવે ખાવાની, બહુ મજા આવે એકદમ. તો આટલી ગિફ્ટ આપણને મળી Alfa Care પ્રેગ્નન્સી તરફથી, બરાબર, ક્રિસમસની. તો thank you so much Alfa Care Pregnancy and thank you so much Olivia. એને અમને રિમાઇન્ડર કરાવ્યું બેથી ત્રણ વાર કે તમે આવીને લઈ જજો. અને એક સારામાં સારી વસ્તુ તમને બતાવવાની ભૂલી ગઈ, બીજી એક વસ્તુ, આ તો મને રેગ્યુલર જ મળે. જો કૃષ્ણ માટે ડાયપર, આ રીતે એ લોકો પેક ડાયપરનું મોટું પેકેટ હોય ને એમાંથી કાઢીને એ લોકો આ રીતે ઝીપલોક બેગ હોય ને એની અંદર ભરી દે, કારણ કે બધાને આખે આખું પેકેટ આપો તો એ લોકોને પહોંચી ના વળે, એટલે પેકેટમાંથી કાઢીને થોડા થોડા કરીને જેટલા બી લોકો આવતા હોય બધાને એ લોકો થોડા થોડા વહેંચે, તો બધાના ભાગમાં આવે. તો આજે હું ગઈ હતી તો આજે આટલા ડાયપર આપ્યા એમને, એટલે આટલા ડાયપર આપણે એક અઠવાડિયું તો નહીં પણ ચાર પાંચ દિવસ તો ચાલશે જ કૃષ્ણ માટે. અને એક બીજું આપણે સોશિયલ વર્કરનો કોન્ટેક, તો જેટલી વાર આવે એ પણ ડાયપર લેતી હોય, એટલે ડાયપર એ પણ જોડે લેતી આવે, મારા ઘરે વિઝિટ કરવા આવે એટલે એ મારે ડાયપરનો ખર્ચો નહીં કરવો પડતો. અને સારાના સારામાં સારી ક્વોલિટીના ડાયપર આ લોકો આપતા હોય આપણને. હવે સૌથી સારામાં સારી વસ્તુ હું તમને બતાવું જે મને Olivia આપી, આ ગિફ્ટ કાર્ડ. આમાં પચીસ ડોલર આવ્યા. અને અહીંયા હનાના ફોર્ડ કરીને એક શોપ, જેમ આપણે ડીમાર્ટ ને એવું બધું હોય ને એ રીતે કંઈ હનાના ફોર્ડ કરીને, મતલબ એનો મોટો મોટી શોપ હોય એની, તો એની અંદર આપણે પચીસ ડોલર વાપરી શકીએ. હું તમને બતાવું ખોલીને કેવું. જો હના ફોર્ડ લખ્યું હોય ને, હના ફોર્ડ ગિફ્ટ કાર્ડ. હવે અહીંયા જઈને આ કાર્ડ આપણે યુઝ કરી શકીએ. આ કાર્ડમાં પચીસ ડોલર એને આપ્યા તો આપણે પચીસ ડોલર યુઝ કરી શકીએ. આ પાછળ ક્રેચ કાર્ડ આપ્યું હોય એના ક્રેચ કરી દેવાનું, એટલે એની અંદર પિન લખેલો હોય, જ્યારે બી આપણે કાર્ડ યુઝ કરીએ એટલે એ પિન આપી દેવાનું, એટલે પચીસ ડોલર આમાંથી માઇનસ થઈ જાય. જોરદાર ને આપણા માટે તો પચીસ ડોલર એટલે સારા જ કહેવાય. પચીસ પચીસ ડોલરને કન્વર્ટ કરો ઇન્ડિયન રૂપીઝમાં કેટલા બધા પૈસા થયા. ગઈ એક રૂપિયાને તમે ખાલી એક ડોલરને એંસી રૂપિયા લેખે કન્વર્ટ કરો, આઠ દુ સોળ, અને આઠ પચું ચાલીસ, સોળ, બે હજાર રૂપિયા થયા. પચીસ ડોલર એટલે બે હજાર રૂપિયા કોણ આલે આપણને ગિફ્ટમાં? તો સારું જ કહેવાય ને, ગિફ્ટમાં બે હજાર રૂપિયા આપણને આવ્યા, આપણી તો ક્રિસમસ થઈ ગઈ ને. ચલો, આ વિડીયો અહીંયા સુધી. તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તો જરૂરથી મને કમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને મારા વિડીયોને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. સબસ્ક્રાઈબ કરશો તો જ આવા નવા વિડીયો તમને જોવા મળશે. તો ચલો, આજે અહીંયા સુધી. રાધે રાધે, જય દ્વારકાધીશ.